ડાભી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનો તાળાબંધીનો આજે બીજો દિવસ છે. એની અંદર અમારી મુખ્ય માગ છે કે આપ જોઈ શકો છો, ત્રણથી સાડા ત્રણ કરોડના ખર્ચે બિલ્ડિંગ બનાવ્યું છે, જે બિલ્ડિંગ ખાલી શોભાના ગાંઠિયા સમાન છે, જેની અંદર શિક્ષકો નથી, બરાબર? જે હાલની તારીખમાં ત્રણ શિક્ષકો છે, એક કાયમી, બે જ્ઞાન સહાયક. એ શિક્ષકોની ભરતી પૂરી કરે. ગામથી બે કિલોમીટરના અંતરે સ્કૂલ છે અને સિત્તેર ટકા સંખ્યા દીકરીઓની છે, જેમની સુરક્ષા માટે સીસીટીવી લગાવે, જેમની સુરક્ષા માટે ચારે સાઈડ બાઉન્ડ્રી વોલ પૂરી કરે અને બીજું મુખ્ય પ્રશ્ન પીવાના પાણીનો પ્રશ્ન પૂરો કરે અને ખાસ જે જે વિષયના શિક્ષકો નથી એની સરકાર તાત્કાલિક ભરતી કરે, કારણ કે હવે બોર્ડની એક્ઝામને પૂરા બે મહિનાનો સમય નથી રહ્યો. અને મને એવું લાગે છે કે જો બોર્ડની એક્ઝામની અંદર અગિયાર બારનું રિઝલ્ટ, બારનું અને દસમાનું બોર્ડનું રિઝલ્ટ નબળું આવ્યું તો આ સરકાર આ વખતે નવા વર્ષની અંદર અમારા ગામની અંદરથી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બંધ કરી નાખશે, જે સૌથી મોટું નુકસાન ગરીબ વિદ્યાર્થીઓને જશે. આ જેને ફી ભરવાની સગવડ નથી એવા હા સાત સાત આઠ આઠ કિલોમીટરથી ચાલીને વિદ્યાર્થીનીઓ આવે છે, દીકરીઓ ચાલીને આવે છે. આઠ આઠ દસ દસ કિલોમીટરથી દુધાસણ હોય, જજામ હોય, કિલાણા, સોનેત, વાઘપુરા, બોરુથી એક આખું ડાલું ભરાઈને આવે છે, જેની અંદર ચોપન વિદ્યાર્થી લટકીને આવે છે. તો એમના માટે બસની વ્યવસ્થા કરે વિદ્યાર્થીઓ માટે અને શિક્ષકોની વ્યવસ્થા કરે, નહીંતર આ વખતે દસમા અને બારમાનું બોર્ડનું પરિણામ નબળું આવશે. સરકારના પ્રતિનિધિ એવું કહે છે કે સરકાર ભરતી કરેલી છે, ત્યાં સુધી બોર્ડની એક્ઝામ પતી જશે, રિઝલ્ટ હાવ નબળું આવશે, એની જવાબદારી કોણ લેશે? જ્યાં સુધી આ બાબતે અમારી માગણી નહીં સ્વીકારાય, પ્રાથમિક માગણી શિક્ષકોની ભરતી પૂરી કરે એ પ્રાથમિક માગણી છે, એ સ્વીકારી લે અને પછી તરત જ એની અંદર રાજ્ય સરકારમાં માગણી મૂકે અને તાત્કાલિક ધોરણે સીસીટીવી અને બાઉન્ડ્રી વોલને પીવાના પાણીની વ્યવસ્થા કરે. પરંતુ પહેલી માગણી શિક્ષકોની છે, જે માગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી સ્કૂલને તાળાબંધી રહે છે. આમે સ્કૂલમાં આવીને પણ વિદ્યાર્થીઓનું ભણતર બગડે છે, નહીં આવે તો ઘરે બેસીને ભણશે. જ્યાં ગણિતનો શિક્ષક ગુજરાતી ભણાવે છે એવું યુટ્યુબમાં જોઈને ભણી લેશે. મૂળ તો ગોખેલું જ હોય ને, તો ત્યાં યુટ્યુબમાં જોઈને ગોખી લેશે. રૂ.